Soch News, एक नई सोच के साथ।
કલોલ તાલુકા તલાટી કમ મંત્રી મંડળ અને તાલુકા પંચાયત દ્વારા છત્રાલની અમૃત હોટલ ખાતે નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. કલોલ તાલુકા પંચાયત વિસ્તરણ અધિકારી નટવરભાઈ પી ચૌધરીની વયમર્યાદા પૂરી થતાં ઉત્સાહભેર વિદાય અપાઈ. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર અને કલોલના તાલુકા વિકાસ અધિકારી કલ્પેશસિંહ ચાવડા, ધૂળાજી ઠાકોર તાલુકા પંચાયત પ્રમુખ તેમજ વિપુલભાઈ બારોટ નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી, ગાંધીનગર જિલ્લા તલાટી મંડળના પ્રમુખ તેમજ ગુજરાત રાજ્ય તલાટી મંડળના પ્રમુખ તથા કલોલ તાલુકાના તમામ સરપંચ તેમજ ગ્રામ પંચાયત સ્ટાફ ખાસ ઉપસ્થિત રહી નટવરભાઈ ચૌધરીને શુભકામનાઓ પાઠવી હતી. કલોલ તાલુકામાં તલાટી કમ મંત્રીથી લઈ વિસ્તરણ અધિકારી સુધીની કારકિર્દીમાં સફળતાપૂર્વક કામગીરી કરી ચોત્રીસ વર્ષેથી વધારે આ ગુજરાતના કેટલાક ગામડાઓમાં નિસ્વાર્થ અને અમૃત સમાન કામગીરી કરી નિવૃત્ત થતા કલોલ તલાટી કમ મંત્રીના કલોલ તાલુકાના તમામ તલાટી મિત્રો અને કલોલ તાલુકા પંચાયત સ્ટાફની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં તમામ તલાટી મિત્રો તેમજ તાલુકા પંચાયત સ્ટાફ દ્વારા તેમનું પાઘડી પહેરાવી નટવરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન બળદેવભાઈ રબારી તેમજ તેમના સાથી તલાટી મિત્રોએ કર્યું હતું. આ કાર્યક્રમમાં તમામ લોકોએ સાથે મળી સ્વરૂચિ ભોજન પણ લીધું હતું. કલ્પેશ પંચાલ સાથે કલોલ.
ઉપસ્થિત મંચસ્થ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખશ્રી, તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી, પૂર્વ પ્રમુખશ્રી, તમામ કર્મચારી મંડળ, તલાટી મંડળના તમામ હોદ્દેદારો અને જેની આપણે જેમની વિદાયમાં આજે આપણે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે એવા આપણા વિસ્તરણ અધિકારી શ્રી નટુભાઈ ચૌધરી, એમના ધર્મપત્ની આશાબેન, તમામ આ એમની વિદાયમાં તમામ પધારેલા સ્નેહીજનો.
હું તો તમામ મિત્રોને વિનંતી કરવામાં કે વાતો ઓછી કરી આવો અવસરનો લાભ લો. આવો ઘડી ઘડી અવસરનો લાભ નહીં મળે. તમામ મિત્રોને વિનંતી કરવામાં આવે. આજના આ વિદાય પ્રસંગ કલોલ તાલુકા તલાટી કમ મંત્રી મંડળ અને તાલુકા પંચાયત પરિવાર આયોજિત વિસ્તરણ અધિકારી શ્રી નટુભાઈના વિદાય સમારંભમાં ઉપસ્થિત સર્વે પ્રથમ તો આપણા ધારાસભ્ય લોકલાડીલા અને જેમણે અધ્યક્ષ સ્થાન આપ્યું હતું અને કઈ સરકારી કામે બહાર જવાનું હતી.
પંચાયત કલોલ અને તલાટી કમ મંત્રી મંડળ આયોજિત આજના આ પ્રસંગે ઉપસ્થિત તાલુકા પંચાયત કલોલના પ્રમુખ શ્રીના પ્રતિનિધિ શ્રી, ટીડીઓ સાહેબ, મંચસ્થ મહાનુભાવો, થોડા મને માફ કરે કારણ કે આજનો દિવસ મિસ્ટર એન્ડ મિસિસ ચૌધરીનો છે, અને મંચસ્થ અન્ય મહાનુભાવો, તાલુકા પંચાયતનો સ્ટાફ, તાલુકા પંચાયતના પૂર્વ તલાટી જે મારા મિત્રો છે એ બધા ભાઈઓ બહેનો, nivrutti મને એવું લાગે છે કે આ ત્રણેયમાંથી થોડું થોડું લઈ અને કદાચ nivrutti શબ્દ બનાવ્યો હશે. જેમ મારા અગાઉના જે કંઈ મિત્રો અહીંયા બોલ્યા કે હાજર થઈએ એટલે આ દિવસ નક્કી હોય છે, પણ મેં એવા ઘણા કમનસીબ લોકો જોયા છે કે આ દિવસ જોવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત નથી. હું જ્યારે હાજર થયો ત્યારે મને ખબર હતી કે આ તારીખે હું નિવૃત્ત થઈશ, પણ ક્યાં નિવૃત્ત થઈશ, કેવી રીતે નિવૃત્ત થઈશ, થઈશ કે નહીં એ કોઈને ખબર હોતી નથી. અને મહેન્દ્રસિંહે કીધું કે કાશીનું મરણ, સુરતનું જમણ અને કલોલની વિદાય વખણાય. તો આ કલોલની વિદાય વખણાતી હોય તો મેં બબ્બે વાર લીધી કલોલની વિદાય. એક વિસ્તરણ અધિકારી પંચાયત તરીકે અહીંથી હું પ્રમોશન લઈને હિંમતનગર ટીડીઓ ગયો ત્યારે આપી હતી, અને બીજી વખત હું નિવૃત્ત ડેપ્યુટી ટીડીઓ અરવલ્લી થયો એ પછી પણ મને આ તાલુકા પંચાયતે વિદાય આપી. એટલે સ્વાભાવિક છે કે મને આ તાલુકા અને તાલુકા પંચાયત પ્રત્યે વિશેષ લાગણી.
આજ રોજ મારા આ વિદાય સમારંભમાં હાજર તમામ મંચસ્થ મહાનુભાવો તેમજ મારા વિદાય સમારંભના સૌ પ્રથમ તો અધ્યક્ષ સ્થાને નિભાવી માન્ય ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર સાહેબે જે સમય ફાળવ્યો તે બદલ હું દિલથી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા વહીવટી વડા શ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી અલ્પેશસિંહ ચાવડા સાહેબનો તેમજ તાલુકા પંચાયત પ્રમુખશ્રીનો આ તબક્કે.
નટુભાઈ શેષ જીવન એમના પરિવાર સાથે સારી રીતે દીર્ઘાયુષી બની અને ભગવાન એમને સારી રીતે પરિવારમાં માન પાન એમના એમના જળવાઈ રહે, એમનું આરોગ્ય જળવાઈ રહે અને સુખ શાંતિથી એમનું શેષ જીવન પસાર કરે. એમના જીવનમાંથી આપણે ઘણા બધા બોધ લઈએ. અત્યારે જે જે માણસો બોલે છે કે વિદાય, પણ એ વિદાય નથી, આપણા માટે માર્ગદર્શક તરીકે એ કાયમ રહેશે. એ આ આજના પ્રસંગથી મને લાગી રહ્યું છે. વિસ્તરણ અધિકારી મહામંડળની અંદર જ્યારે જ્યારે અમારે કોઈ સલાહ સૂચનની કે કોઈ મુલાકાતની જરૂર પડી હોય ત્યારે એ પ્રેમથી અમારી સાથે રહ્યા છે, એમનો દિલથી આભાર માનું છું. આજના આ પ્રસંગે મને સહભાગી બનાવ્યો એ બદલ આપ સર્વેનું તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી કમ મંત્રી મહામંડળ અને તમામ મંડળોનો આભાર માનું છું. જય હિન્દ.